ભોળા શિવની ભક્તિના પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ મહાદેવના દર્શને લાખોની સંખ્યામાં શિવ ભક્તો આવતા હોય છે. અહીં ભક્તોની સૌથી પ્રિય પૂજા એટલે સોમનાથ મહાદેવને ધ્વજા ચડાવવાની પૂજા છે. ત્યારે અગાઉના વર્ષ કરતાં વધુ ધ્વજા પૂજા નોંધાવવાની સંભાવનાને ધ્યાને લઈ ટ્રસ્ટ દ્વારા આગવી તૈયારીઓ કરી મોટી સંખ્યામાં ધ્વજા પૂજા થઈ શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ મહાદેવને ધ્વજા ચડાવવાનું અનેરું મહાત્મ્ય રહેલું છે. સોમનાથ ટ્રસ્ટ ભાવિકોને પ્રેમપૂર્ણ આતિથ્ય અને ઉત્તમ દર્શન અનુભવ આપવાના ધ્યેય સાથે કાર્યરત છે. ત્યારે ટ્રસ્ટે શ્રાવણ માસમાં આવનાર શિવભક્તો માટે ઉત્તમ દર્શન વ્યવસ્થા તેમજ મંદિર પરિસરમાં આવેલ સંકીર્તન ભવન ખાતે સુચારુ ધ્વજા પૂજન કરી શકાય તેવી વ્યવસ્થા ગોઠવી છે. આ કામ માટે ટ્રસ્ટ દ્વારા અલાયદો સ્ટાફ પણ મૂકવામાં આવ્યો છે. પૂજન સામગ્રી અને અનુષાંગિક વ્યવસ્થાઓ સહિતની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંદિર માટેની ધ્વજાઓ સ્થાનિક મધ્યમવર્ગીય મહિલાઓ પાસે નિર્માણ કરાવવામાં આવે છે. હાલમાં સ્થાનિક મહિલાઓ ધ્વજાનું નિર્માણ કરી રોજગાર મેળવીને આત્મનિર્ભર બની છે.
ત્રણ પેઢીથી બહેનો ધ્વજા નિર્માણનું કાર્ય કરી રહી છે. મંદિરના મહંતે જણાવ્યું હતું કે ધ્વજા નિર્માણ એ માત્ર કામ નહીં, પરંતુ શિવની સાધના છે અને સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી એવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સ્થાનિક રોજગારને પ્રોત્સાહન આપીને તીર્થનો કાયાકલ્પ કરવાનો આ એક સંકલ્પ સમાન છે.
કેતુ ધ્વજા ચડાવવાથી જો જન્મકુંડલીમાં શનિ કેતુના સ્થાપિત યોગ થતા હોય કે કોઈ પણ સ્થાપિત યોગ થતા હોય તો એનાથી પણ મુક્તિ મળે છે. અને કેતુ ગ્રહ છે એ મુક્તિનો કારક હોવાથી જે વ્યક્તિના પિતૃઓને મુક્તિ નથી થતી એમ એ વ્યક્તિના પિતૃઓની પણ મુક્તિ થાય છે. અને બીજું, તમારી જે કોઈ પણ મનોકામના હોય, જેમ કે યશ, કીર્તિ, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, રોગ, પીડા, આ કોઈ પણ પ્રકારની મનોકામના હોય તો એ ધ્વજારોપણ કરવાથી બાધાઓમાંથી નિવૃત્ત થાય છે. તો ધ્વજારોપણનું આ મહત્વ છે. શ્રી સોમનાથ મંદિરની અંદર ધ્વજારોપણ કર્યા પહેલા એ ધ્વજાની વિધિસર ષોડશ ઉપચારથી પૂજન કરવામાં આવે છે. ષોડશ ઉપચારથી પૂજન કર્યા પછી ભગવાનના મુખ્ય શિખર ઉપર ધ્વજાનું રોપણ કરવામાં આવે છે. તો ધ્વજા ચડાવવાનું સોમનાથ મંદિરની અંદર આખા શ્રાવણ માસ દરમિયાન પણ ધ્વજા ચડાવવાનું ખૂબ મહત્વ છે.
ધ્વજા પૂજા ભક્તોનું કલ્યાણ કરવાની સાથે તેમના પિતૃઓને સદગતિ આપે છે. ધ્વજા પૂજા કરવાથી ભક્તની યશ, કીર્તિ અને આયુષ્યમાં વૃદ્ધિ થતી હોવાનું કહેવાય છે. ધ્વજાને કેતુ સ્વરૂપ પણ માનવામાં આવે છે. તેથી જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ પણ ધ્વજા પૂજા અતિ મહત્વની અને પુણ્યદાયક માનવામાં આવે છે. સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ થયા બાદ ટ્રસ્ટના તત્કાલીન અધ્યક્ષ અને જામનગરના મહારાજા દિગ્વિજયસિંહ જામ સાહેબ દ્વારા તારીખ તેર મે ઓગણીસો પાસઠના રોજ મધ્યાહને સાડા બાર કલાકે કૌશેય ધ્વજારોપણ કરવામાં આવ્યું હતું. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરની ધ્વજા એકંદરે એકવીસ મીટરની હોય છે, જેમાં મહાદેવનું ત્રિશૂળ અને નંદીજી બિરાજમાન હોય છે. આ ધ્વજા મંદિરના મુખ્ય શિખર ઉપર એકસો પંચાવન ફૂટની ઊંચાઈ ઉપર ફરકાવવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા તાલીમ અપાયેલ કર્મચારીઓ શિખરથી નીચે સુધી બંધાયેલ દોરડા અને સેફ્ટી બેલ્ટ સાથે શિખર ઉપર ચડીને ધ્વજારોહણ કરે છે. તો પોતાના હાથે ધ્વજા શિખર ઉપર ચડાવી શકે તે માટે ટ્રસ્ટ સ્વહસ્ત ધ્વજારોહણ સેવા આપે છે, જેમાં ભક્તો ધ્વજને પાત્રમાં મૂકીને દોરડા વડે ઉચ્ચાલન કરી ધ્વજાને શિખર સુધી પહોંચાડવાનો લહાવો લઈ શકે છે.
જેથી પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ મહાદેવ મંદિર ખાતે ધ્વજા પૂજા માટે શિવ ભક્તોનો જનસાગર ઉમટી પડે છે.
સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભગવાન સોમનાથજીના જે શિખર ઉપર ધ્વજા ચડાવવામાં આવે છે, આ ધ્વજાની ચોક્કસ એની ડિઝાઇન નક્કી કરી અને સ્થાનિક મહિલાઓ દ્વારા આ ધ્વજા તૈયાર કરવામાં આવે છે. તેમજ ખાસ કરીને શ્રાવણ માસમાં લોકો ધ્વજા પૂજા માટે નું વિશેષ મહત્ત્વ હોય અને દેશ વિદેશથી આવતા લોકો પણ આ ધ્વજા પૂજા કરાવતા હોય છે. ટ્રસ્ટ દ્વારા આ ધ્વજાની મંદિરમાં જ પૂજા કરાવી અને જ્યારે મોટા સમૂહ આવતા હોય ત્યારે એને વાજતા ગાજતે શોભાયાત્રા સ્વરૂપે પણ લોકો ભગવાન સોમનાથજીની ધ્વજા ચડાવતા હોય છે. વિશેષમાં ટ્રસ્ટ દ્વારા એવી પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, કોઈ જાતે પણ દોરી ખેંચી અને ધ્વજા ચડાવવા માગતા હોય તો એની વ્યવસ્થા પણ ટ્રસ્ટે ગોઠવી છે. આમ શાસ્ત્રોમાં એમ પણ કહેવામાં આવ્યું છે, ધ્વજાને શ્રેષ્ઠ પૂજા માનવામાં આવે છે, એટલે વિશેષ લોકો ધ્વજા પૂજા કરાવતા હોય છે. સોમનાથ મંદિરમાં ધ્વજા પૂજાનો સમય સવારે સાડા સાતથી લઈને સાંજે સાડા પાંચ સુધીનો હોય છે, એટલે ગમે ત્યારે કોઈ માણસ આવી અને પોતે ધ્વજા પૂજા નોંધાવી, ધ્વજા પૂજા કરી અને ભગવાનને ધજા ચડાવી શકતા હોય છે, જેને કારણે વધુમાં વધુ લોકો ભગવાનને ધજાની પૂજા કરવાનો અને ધ્વજા ચડાવવાનો લાભ લેતા હોય છે.